આગામી તહેવારોને લઈને વડોદરામાં સાંસદ, ધારાસભ્યો અને પોલીસ કમિશનર વચ્ચે મળેલી સંકલનની બેઠક પૂર્ણ થઈ. સાંસદ, ધારાસભ્યો અને પોલીસ કમિશનર વચ્ચે મળેલી સંકલનની બેઠક પૂર્ણ થઈ છે. ગણેશોત્સવ દરમિયાન સુરક્ષા વ્યવસ્થાનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે અને ગણેશ મંડળોને ડીજેની પરવાનગી મળશે, પરંતુ રક્ષાબંધન, જન્માષ્ટમી અને પારણાના દિવસે કોઈ પણ ગણેશ મંડળ શ્રીજીની સવારી કાઢી શકશે નહીં. ચાર દરવાજા વિસ્તારમાં ફટાકડા ફોડવા પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. પોલીસ કમિશનર નરસિમ્હા કોમર, સાંસદ હેમાંગ જોશી, મેયર પિંકીબેન સોની, ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, ધારાસભ્ય યોગેશ પટેલ, કેયુરભાઈ રોકડિયા, મનીષાબેન વકીલ સહિત ચૈતન્ય દેસાઈ અને અન્ય બેઠકમાં હાજર રહ્યા હતા.
નમસ્કાર કેયુરભાઈ, આપ બેઠકમાં હાજર હતા, બેઠકમાં શું નિર્ણય લેવામાં આવ્યો છે?
ઘણા બધા ગણેશ મંડળ અમારા વિસ્તારના અમારી સુધી રજૂઆત કરવા માટે આવ્યા હતા અને એના આધાર પર તમામ ધારાસભ્ય, સાંસદ, મેયર તમામ લોકોએ કમિશનરશ્રી સાથે આજે મિટિંગ કરી છે. ખૂબ પોઝિટિવ અભિગમ સાથેની આ મિટિંગના અંતે નક્કી થયું છે કે આવતીકાલથી, એટલે તારીખ સત્તરથી લઈને પાંચ તારીખ સુધી, સાત તારીખ સુધી ગણેશ ભગવાનની સ્થાપના થાય ત્યાં સુધી તમામ વિસ્તારોની અંદર આગમન યાત્રાઓ નીકળશે એવી એમને છૂટ પણ જાહેરાત કરી છે. અને એમાં પણ વિશેષ રૂપે રક્ષાબંધન, જન્માષ્ટમી અને નંદ મહોત્સવ આ ત્રણ દિવસ સિવાય તમામ દિવસે આગમન યાત્રાઓની પરમિશન વિવિધ પોલીસ સ્ટેશનોમાંથી આપવામાં આવશે. આ એક સારા અભિગમ સાથે વડોદરા શહેરનો ગણપતિ ઉત્સવ એક અલગ પ્રકારનો ઉત્સવ છે, વડોદરા એનાથી જાણીતું પણ છે, ત્યારે તમામ આગમન યાત્રાઓની છૂટ એ વડોદરાના ગણેશ મંડળો માટે રાહતના સમાચાર છે. આના સિવાય ચાર દરવાજાની અંદરના ભાગની અંદર જે ફટાકડા ફોડવા પર સિવાય, એટલે ફટાકડા ત્યાં ફોડવા પર પ્રતિબંધ રહેશે, કારણ કે આજુબાજુના મકાનો જર્જરિત છે, લાકડાના બનેલા છે, પણ બાકીના શહેરની અંદર નિયમની જોગવાઈ અનુસાર ફટાકડાની પણ છૂટ આપવામાં આવશે. ટ્રસ્ટ પર લાઇટિંગની પણ છૂટ મર્યાદામાં રહીને આપવામાં આવશે, ડીજેની પણ છૂટ મર્યાદામાં રહીને આપવામાં આવશે. તો આ તમામ વ્યવસ્થાઓ ઊભી કરીને માનનીય પોલીસ કમિશનરશ્રી એમની ટીમે આ પોઝિટિવ અભિગમ રાખીને જે ગણપતિ મંડળોની લાગણીને, અમારા ધારાસભ્ય, સાંસદ, મેયર તમામ પાર્ટીની લાગણીને અનુસરીને આજે જે જાહેરાત કરી છે અને તમારા સુધી પણ વાત કરવાના છે, ત્યારે અમે તેમને આભાર પણ વ્યક્ત કરીએ છીએ, અભિનંદન પણ આપીએ છીએ.
ચર્ચા વિચારણા થઈ છે, આગામી લઈને.
આજે વડોદરા શહેરના જે માનનીય મેયરશ્રી, એમપીશ્રી અને એમએલએ શ્રીઓ સાથે આજે એક કોઓર્ડિનેશન કમિટીનું બેઠકનું આયોજન કરવામાં આવ્યો હતો. મેયરશ્રી અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રી વિશેષ આમંત્રિત તરીકે આ મિટિંગમાં ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યત્વે ગણેશ ફેસ્ટિવલના કોન્ટેક્સમાં અને આગામી કેટલાક તહેવારોને ધ્યાને રહીને કેવી રીતે એડમિનિસ્ટ્રેટિવ અરેન્જમેન્ટ્સ કરવાનું રહે અને તે માટે કે કેવી રીતે અનુકૂળ પૂર્વ તૈયારીઓ કરવું જોઈએ તે અંગેનું વિસ્તૃત ચર્ચાઓ થઈ. આપ સૌ જાણો છો કે અત્યારે જ્યારે દસ તારીખથી આપણે દશામાં, તે પછી દશામાં વિસર્જન તેર તારીખે હતું, તિરંગા યાત્રા હતું, ઇન્ડિપેન્ડન્સ ડે, આના સેલિબ્રેશનના ભાગરૂપે આપણા વ્યસ્ત હતા. અત્યારે ઓગણીસ તારીખે ફરીથી રક્ષાબંધન કાર્યક્રમ છે અને છવ્વીસ સત્તાવીસે શ્રી કૃષ્ણ જન્માષ્ટમી અને નંદ આગમનનો કાર્યક્રમ પણ છે. તો આ બધા હિન્દુ તહેવારો એક સાથે લાઇનઅપ થઈ ગયા છે અને રાષ્ટ્રીય તહેવારો સાથે પણ ક્લેશ થઈ થતા હતા, એટલે માટે કેટલાક મુદ્દાઓ અંગે વિસ્તૃત ચર્ચાઓ થઈ. અત્યારે શહેરમાં જ્યારે ગણેશનું આગમન થાય છે, કેટલાક ગણપતિ મંડળો અને આગમન યાત્રાના સ્વરૂપે લાવીને સ્થાપના કરે છે અને ડેકોરેશન વગેરે કરતા હોય છે. તો આયોજકો તરફથી મળવા મળેલ રજૂઆતો અને અન્ય સ્ટેક હોલ્ડર સાથે, જનપ્રતિનિધિઓ સાથે થયેલ ચર્ચાઓના અંતે આપણે એવો નિર્ણય લીધી છે કે જે આગમ આગમન યાત્રાઓ છે હવે પછી એટલે સત્તર તારીખ પછી કરી શકશે, પરંતુ રક્ષાબંધન, જન્માષ્ટમી અને નંદ આગમન કાર્યક્રમને ધ્યાને રાખીને ઓગણીસ, છવ્વીસ, સત્તાવીસને તારીખે એક્ઝામ્પ્ટ રહે અને અન્ય તારીખોમાં કરી શકે. સાથે સાથે આપણે વિસર્જન માટે પણ કેટલાક મુદ્દાઓ આપણે ચર્ચા કરી છે. કૃત્રિમ તળાવની ઊભા કરવા અંગે અને ત્યાં સગવડતાઓ ઇન્ક્લુડિંગ ઇલ્યુમિનેશન, બેરિકેડિંગ અને ટ્રાફિક મેનેજમેન્ટ વગેરે બાબતે પણ આપણે વિસ્તૃત ચર્ચાઓ કરી છે. કેટલાક મુદ્દાઓ પર મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી પણ આપણે સપોર્ટ અને લોજિસ્ટિકની જરૂર પડે છે, એટલા માટે એમને પણ આ અંગે અવગત કરેલા છે. તો અત્યારે અન્ય કેટલાક મુદ્દાઓ પણ આપણા પોલીસ વિભાગ તરફથી કરવાનું થાય છે, એટલે શહેર પોલીસ, દર વખતે વિસર્જન માટે બહારથી પણ પોલીસ વગેરે આવતા હોય છે. આપણે એક પીસફુલ માહોલમાં સમગ્ર તહેવાર સંપન્ન થાય તે માટે જરૂરી પરિબળો આપણે મોબિલાઇઝ કરી રહ્યા છીએ. વખતો વખત આપના માધ્યમથી શહેરના લોકોને, આયોજકને અને સંબંધિત સ્ટેક હોલ્ડરને પણ આપણા અવગત કરતા રહીશું. આજની તારીખે એટલા જ મુદ્દાઓ ચર્ચા થયા હતા. બાકી બધું જે મુદ્દાઓ છે આ બધું એક કાયદાના પરિપ્રેક્ષ્યમાં પોલીસ જે રીતે આપણે એન્ફોર્સમેન્ટના કામગીરી કરવાનું થાય છે તે મુજબ આપણે આપણે કરીશું અને વખતો વખત આપને જાણકારી આપીશું. આભાર.
હા, ગણેશ મંડળો દ્વારા સમયની મર્યાદા વધારવાની માંગણી કરવામાં આવી હતી.
હા,
સમય મર્યાદા વધારવાની માંગણી કરવામાં આવી હતી કે ડીજેનો ટાઈમ દસ વાગ્યાને બદલે બાર વાગ્યા સુધીની પરવાનગી આપવામાં આવે.
ડીજેના જે રિસ્ટ્રિક્શન છે આ સમગ્ર દેશમાં સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયાના અને સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડના નોટિફિકેશનના આધારે અને જે નોઇઝ પોલ્યુશન કંટ્રોલ રૂલ્સના અધીને ઇસ્યુ કરવામાં આવેલ છે. આમાં કોઈ ફેરફાર થઈ નહીં શકે આપના કક્ષાથી. આપણને એમને જાણકારી પૂરી પાડી છે. તો આપણા આયોજકો સાથે આપણે સતત પ્રયાસ આ કરવામાં આવશે કે કાયદાને અધીન રહીને લોકો તહેવારની ઉજવણી સારી રીતે કરી શકે, પરંપરા પરંપરાગત તરીકેથી એક શાંતિપૂર્ણ માહોલમાં કલ્ચરલ ટ્રેડિશનલ વેલ્યુઝ સાથે આનું સેલિબ્રેશન થાય તે માટે પોલીસ વિભાગ અન્ય વિભાગો સાથે સંકલન કરીને તમામ વ્યવસ્થાઓ ગોઠવશે.
જર્જરિત ઇમારતોને લઈને સાહેબ, ચાર દરવાજા વિસ્તારમાં શું નિયંત્રણ આ વખતે નક્કી થયું છે જર્જરિત ઇમારતો?
આપણે જર્જરિત ઇમારતો અંગેની પ્રશ્નો પણ આપણે જે ડીજે વગેરે વધારે વોલ્યુમ હોય અને ઇમ્પેક્ટ કરે એટલા માટે આપણે આના ઉપરાંત પણ અન્ય વિસ્તારોમાં પણ સિનિયર સિટીઝન્સ, બાળકો અને અન્યને પણ નડે અને કાયદાની ઓલરેડી એક ફ્રેમવર્ક તો છે જ અને ધ્યાને રાખીને આપણે એન્ફોર્સમેન્ટ કરવા માટે આયોજકને અને સંબંધિત તમામને ઇન્સ્ટ્રક્શન આપવામાં આવશે.
ફટાકડા ફોડવા પર પ્રતિબંધ છે સાહેબ કઈ ચાર દરવાજા?
તો અત્યારે વધારે પ્રશ્નો અત્યારે આપણે નથી કરવા માંગતો, કેમ કે કેટલાક પ્રશ્નો ઓલરેડી સેટલડ છે, જાહેરનામાઓ છે, પ્રતિબંધાત્મક આદેશો છે. પોલીસ આના તબક્કાવાર એન્ફોર્સમેન્ટ કરતી રહેશે.